શું નામ તમારું?
જોએલ ક્રિશ્ચિયન.
જોયલભાઈ, બાંગ્લાદેશમાં જે ઘટના બની, પાંચ લાખ લોકો ફરી સડકો પર નીકળી ગયા અને હિન્દુઓ પર હુમલા કર્યા, મંદિરો સળગાવી દીધા અને ત્યાંના વડાપ્રધાન શેખ હસીનાને ભારતમાં આશરો લેવો પડ્યો છે, કારણ કે બ્રિટન, અમેરિકા એમને આશરો આપવાની ના પાડી. આ સ્થિતિમાં ત્યાંથી એક કરોડ હિન્દુ સ્થળાંતર કરે એવું છે, કદાચ ઇતિહાસનું સૌથી મોટું સ્થળાંતર થઈ શકે એવું છે. શું કહો છો, આપણે ત્યાં કેવી રીતે સમાવશું?
આપણે ત્યાં ઓલરેડી અત્યારે બેરોજગારીની સમસ્યા ઊભી જ છે અને ઓલરેડી આટલો વધારો થશે એટલે એ સમસ્યા વધુ વિકટ થઈ જશે અને એ પછી પ્રશ્નો ઓર વધુને વધુ વિકટ થશે અને વડાપ્રધાન માટે અને બીજા ઘણી બધી પોલિટિક્સ અને બધી પાર્ટીઓ માટે એ માથાનો દુખાવો રહેશે.
અચ્છા, એ જે આવી રહ્યા છે, આવવાની શક્યતા છે એ લોકોની, એમાં કદાચ એવું પણ બને ને કે આશરાના બહાને ટેરરિસ્ટો ઘૂસી જાય.
હા, એની શક્યતા પણ વધુ છે અને એ જે આશરો આપે એ બધું બહુ બધાના આઈડી ને બધું ચેક કર્યા પછી આપવું પડે.
પછી આશરો.
બોર્ડર ઉપર એક સાથે બધાના જે લોટમાં એ રીતે ના થાય, કે ઓલરેડી અહીંયા ટેરરિસ્ટનું બહુ પ્રમાણ છે અને હજુ વધે એ પછી ગંભીર સમસ્યા ઊભી થાય.